અમેરિકાના ડલ્લાસ શહેરમાં એક ખૂબ જ આઘાતજનક અને પીડાદાયક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં વોશિંગ મશીનના સામાન્ય વિવાદના કારણે એક ભારતીય વ્યક્તિની ક્રૂરતાથી હત્યા કરવામાં આવી હતી. બુધવારે આ ઘટના બની હતી. 50 વર્ષીય નાગમલ્લાહિયાએ મોટેલના કર્મચારી યોડાર્નિસ કોબોસ માર્ટિનેઝ 37 વર્ષીયને તૂટેલી વોશિંગ મશીનનો ઉપયોગ કરવા દેવાનો ઇનકાર કર્યો હતો. આ ઘટના દરમિયાન નાગમલ્લાહિયાએ બીજા કર્મચારીને માર્ટિનેઝને સીધી સૂચનાઓ આપવાને બદલે તેની સૂચનાઓનું ભાષાંતર કરવાનું કહ્યું, જેનાથી માર્ટિનેઝ ગુસ્સે થયા. અપમાનિત થઈને આરોપીએ તરત જ એક છરી કાઢી અને નાગમલ્લૈયા ઉપર અનેકવાર હુમલો કર્યો હતો. નાગમલ્લૈયાએ તેની ઓફિસ તરફ ભાગવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ માર્ટિનેઝે તેનો પીછો કર્યો. આ જોઈને નાગમલ્લૈયાની પત્ની અને 18 વર્ષના પુત્રએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આરોપીએ તેમને પણ ધક્કો મારીને દૂર ધકેલી દીધા. ત્યારબાદ આરોપીએ નાગમલ્લૈયાનું માથું તેના ધડથી અલગ કરી દીધું અને તેના માથા ઉપર લાત પણ મારી હતી. આ ઘટનાનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં માર્ટિનેઝ કપાયેલા માથા સાથે કચરાપેટી તરફ જતો જોવા મળે છે. તેને ઘટના સ્થળેથી લોહીથી લથપથ અને હાથમાં હથિયાર સાથે ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે તેના ઉપર મોતની સજાનો આરોપ લગાવ્યો છે. આ દુઃખદ ઘટના બાદ હ્યુસ્ટનમાં ભારતીય કોન્સ્યુલેટે એક નિવેદન બહાર પાડ્યું છે. કોન્સ્યુલેટે નાગમલ્લાહના દુઃખદ મૃત્યુ ઉપર શોક વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે તેમની કાર્યસ્થળ ઉપર ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. કોન્સ્યુલેટે એક્સ ઉપર પોસ્ટ કરીને કહ્યું હતું કે અમે પરિવાર સાથે સંપર્કમાં છીએ અને તેમને શક્ય તેટલી બધી જ સહાય પૂરી પાડી રહ્યા છીએ. આરોપી ડલ્લાસ પોલીસની કસ્ટડીમાં છે અને અમે આ બાબત ઉપર નજીકથી નજર રાખી રહ્યા છીએ. માર્ટિનેઝનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં વાહન ચોરી અને હુમલા માટે અગાઉના દોષિતોનો પણ સમાવેશ થાય છે.